શ્રાવણ મહિનાના આજે પાંચમા શનિવારે શહેરના હનુમાન દાદાના મંદિરમાં દાદાના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ શનિવાર છે, જેથી શહેરમાં આવેલા હનુમાન દાદાના મંદિરમાં વહેલી સવારથી જ દાદાના ભક્તોની ભીડ દર્શન માટે જોવા મળી હતી. જેમાં કાલાઘોડા નજીક આવેલ શ્રી પંચમુખી હનુમાન મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા અને અંતિમ શનિવાર નિમિત્તે મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. આ સાથે જ આજે સુંદરકાંડ પાઠ તેમજ વિભિન્ન ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
દર વર્ષ પ્રમાણે પવિત્ર શ્રાવણ માસ, આજે શ્રાવણનો છેલ્લો શનિવાર આજે, એટલે કે શનિવાર શ્રાવણનો છેલ્લો હોવાના કારણે સવારથી જ બધા ઘણા બધા ભક્તોની અહીંયા દર્શનાર્થે ભીડ છે. કારણે સાંજે અમે લોકોએ સાડા આઠ વાગે પ્રિતેશ પટેલનું સુંદરકાંડ રાખવામાં આવેલું છે. એના પહેલા સાત વાગે દર શનિવાર જેવો હનુમાન ચાલીસાનો પાઠ અહીંયા આગળ નિયમિત નિયમ પ્રમાણે થશે. અને આજે અમે લોકો બધા ભક્તોને મારી એ જ વિનંતી છે કે આ પવિત્ર શ્રાવણ માસના છેલ્લા શનિવારે સર્વ ભક્તોએ અહીંયા ખાસ દર્શનનો લાભ લેવો, કારણ કે દાદા બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે. અને અહીંયા અમે લોકો દાદાના દર વર્ષ પ્રમાણે આ શ્રાવણનો છેલ્લો શનિવાર બહુ સરસ રીતે ઉજવવામાં આવ્યો છે. ફૂલ ડેકોરેશન, લાઇટ ડેકોરેશન, પ્રસાદ વિતરણ, વિશેષ પ્રસાદ બધા વિતરણ થવાના છે. તો બધા ભક્તોએ આજે આ લાભ લેવા માટે અચૂક અહીંયા પધારવું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.